જય ગૌ માતા, જય ગોપાલ. શ્રી અમરોલી ગાંધારી આશ્રમ, સાપરાવાઠા રોડ. તો આજે તારીખ છે અઢાર સાત બે હજાર છવ્વીસ ના દિવસે અમારી જે ગૌ સેવાની ટીમ છે એ ઓલરેડી સવારમાં સાડા ચારથી પાંચ વાગ્યે ઓલરેડી બધાના સમય અનુસાર આવી જાય છે. અને જે એમ કહીએ ને કે જે એમનું રૂટીન જે કામ છે એ કામ કરતા હોય છે. ઘણા લોકો નિરણ કાપતા હોય છે તો એ નિરણ જ કાપતા હોય છે, અને નીર નાખવાનું હોય તો એ નીર નાખતા હોય છે. અને અત્યારે શું છે, ચોમાસાનો માહોલ છે ને, તો ચોમાસાના માહોલમાં ઓલરેડી ગૌસેવકોની ટીમ છે એ દિવસે ને દિવસે ઓછી થતી જાય છે. એનું કારણ શું છે કે ચોમાસું હોય, વરસાદ આવતો હોય તો ઘણી વખત બહાર ગયા હોય, નેટ નાઇટ સૂતા હોય અથવા તો કંઈ ને કંઈ ખવાઈ ગયું હોય તો સવારે છે ને શરીર છે ને આળસ કરે અને આળસને હિસાબે ગૌશાળામાં આવી નથી શકતા. પણ જે અમારી સાથે જે છે ઘણા બધા લોકો જે ઓલરેડી આપણે જોઈ રહ્યા છો, જે આ કાકા છે તો એમની આપણે વાત કરીએ. જો આ શંભુભાઈ છે તો શંભુભાઈ એમની ઉંમર તમે જુઓ, તમારી ઉંમર કેટલી હશે? સડસઠ વર્ષની ઉંમરે પણ જો એ ઉઠીને અહીંયા આવી શકતા હોય તો આપણે પ્રેરણા લઈ શકીએ કે આવડા મોટી ઉંમર હોવા છતાં માણસને અત્યારના સમય પ્રમાણે છે ને સડસઠ વર્ષની ઉંમરમાં કામ કરવું ને એ પણ એક મોટી વાત છે. કારણ કે આવડી મોટી ઉંમરમાં ઘણી વખત શું થતું હોય, શરીર કામ ન કરે, કામ તો કરવું હોય. હવે આ દાદા છે, તમારી ઉંમર શું છે? અડસઠ વર્ષ, સડસઠ વર્ષ. આ જો સડસઠ અડસઠ અડસઠ વર્ષે પણ રોજે અહીંયા કંઈક ને કંઈક કામ કરવા આવે છે. તો આ જે અમારા રસિકભાઈ છે, બહુ મસ્ત માણસ છે. રોજે એમનું તો અહીંયા ગૌશાળાની બાજુમાં જ રહેવાનું છે અને રોજે કંઈક સવારમાં સાડા ચાર પાંચ વાગ્યે કન્ટિન્યુ આવી જતા હોય છે. અને જો અત્યારે શું કામ કરે છે, ગોબર એકઠું છે તો એ ગોબરને સારી રીતે અલગ અલગ જગ્યાએ એમને રેસ્ક્યુ કરીને એને મતલબમાં ગૌ માતાને સારું એવું બેસવાની જગ્યા મળે ને એવું કામ કરી રહ્યા છે. જો અત્યારે ઓલરેડી કેવું હતું, અહીંયા કાદવ મતલબમાં પોદળા કર્યા હોય તો ગોબરના હિસાબે ગૌ ગાયોને બેસવું હોય અથવા તો કંઈ ને કંઈ ખાવા પીવામાં તકલીફ ના પડે ને એટલા માટે અહીંયા સારી રીતે વ્યવસ્થા કરી રહ્યા છે. તો આ આખું ટીમ વર્ક છે અને ટીમ વર્કથી જ કામ થતું હોય છે. જો આ અહીંયા છે ને ઘાસ ખવડાવવામાં આવે છે તો ઘાસની સાથે સાથે સૂકું પણ ઘાસ નાખવામાં આવ્યું છે. જો આ છે તો એ સૂકું લીલું ઘાસ નાખવામાં આવે છે, કારણ કે ચોમાસાનો માહોલ છે તો ચોમાસામાં આપને પણ કેટલી બધી સારો એવો વરસાદ પડ્યો હોય તો ભજીયા, ગાંઠિયા, થેપલા, આ તે બીજું ત્રીજું ખાવાની ઈચ્છા થતી હોય છે. તો ગૌ માતાને પણ કંઈક ને કંઈક રોજે આપણે શું હોય, લીલું ઘાસ ખવડાવતા હોય તો એની અંદર અમે ઘણી વખત અલગ અલગ કંઈક ને કંઈક એડ ઓન કરતા હોઈએ છીએ, જેથી કરીને એને કંઈક અલગ અલગ બદલાવ થાય અને ઘાસ રોજે કંઈક અલગ ખાવા મળે. કાલે શું હતું? કાલે કોબીનો ઘાસ અને સાથે સબ્જીનો પણ મિલાપ કરેલો હતો, જે ઓલરેડી કોબીનું એમાં માથે નાખેલી હતી, તો એનો પણ એમને અહેસાસ થયો અને ખાવાની મજા આવી. તો એવી જ રીતે હું તમને બતાવી રહ્યો છું આગળ કે જે ઓલરેડી અહીંયા છે મશીન ચાલુ છે અને કટિંગ થઈ રહ્યું છે, મસ્ત મજાનું કટિંગ થઈ રહ્યું છે. તો અહીંયા ઘણા બધા લોકો, બે ત્રણ વ્યક્તિ વ્યક્તિઓ અહીંયા કટિંગ કરી રહ્યા છે અને સાથે સાથે એક બે વ્યક્તિ પૂળા આપે છે. તો આ શું છે? આ રોજની રૂટીન લાઈફ છે અને રૂટીન લાઈફમાં અલગ અલગ જો આ ભાઈ છે તો એ પણ એ કંઈક ને કંઈક કામ કરી રહ્યા છે. આ અમારા લોકલાડીલા એવા પરમ ગૌસેવક જે ચેતનભાઈ છે, એ એમનું આપણે એક વાત કરીએ ને તો સવારમાં એને સાડા છ વાગ્યે કારખાને જવાનું હોય, પણ એ પાંચ વાગે રોજે આવી જાય છે. એનું કારણ કે ગૌ માતાને સેવાનો લાભ મળે અને સાથે સાથે કંઈક જીવનમાં છે ને મસ્ત મજાનું અહેસાસ થાય, અર્પણ થાય અને એક અહીંયા છે ને એન્જોય, મતલબમાં સારું એવું એન્જોય એટલા માટે કે અહીંયા જે ખુલ્લું વાતાવરણ છે, રમણીય વાતાવરણ છે, તાપી કિનારો છે, આ બધું એકી સાથે મળે છે ને એટલે આમ કંઈક ઉત્સાહ અને ઉમંગ કંઈક અલગ હોય છે. તો જો આ અમારે મસ્ત મજાના એવા મિત્ર જે ઓલરેડી બળદને છે ને ખરવાના અત્યારે ઓલરેડી બહુ બધા રોગ બધા એને ગાયોને અથવા તો બળદને નીકળ્યા છે, તો એના માટે ફિનાઇલનો છંટકાવ કરી રહ્યા છીએ અને આગળ ભાઈ સાઈડમાં, જેથી કરીને રોજે એને સાફ સફાઈ કરીએ સારી રીતે તો લોકો એમ કહે છે કે ખરવા મટી જાય. અને ગૌ સેવાની ટીમ એને તો જરાક તમારે પકડવો પડશે, કારણ કે એ બહુ તેજ છે.
ઓલાને નાખજો પાછો.
નંદી મહારાજ ક્યાં
આને આને નાખજો. પાછો નાખજો.
પાછળ તો આપણે નાખ્યું હતું ને,
પાછો નાખો ને લઈ પગ ઉલાડ્યા છે ને.
બોલો, મેં નાખ્યું છે, હું કેમ નાખ્યું ભાઈ?
કોઈ શું નાખ્યું
હા રે.
આવલા.
છે?
ખાલી ઉપર હોય, આનું કાંઈ ન.
હાલ.
ઓલાને સ્પ્રે મારી દીધો.